દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સ્મશાનોના ખાનગીકરણના વિરોધમાં કોંગ્રેસનો મોરચો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવેલા સ્મશાનોને ચલાવવા ખાનગી કંપનીને ઇજારો આપવામાં આવતા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખાનગીકરણના વિરોધમાં પાલિકામાં સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરાઈ. શહેરમાં એકત્રીસ સ્મશાનો આવેલા છે. અત્યાર સુધી સંસ્થાઓના માધ્યમથી અંતિમ વિધિની તમામ ક્રિયા વિનામૂલ્યે કરવામાં આવતી, પરંતુ હવે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ પ્રક્રિયા ખાનગી સંસ્થાને સોંપી એક મૃતદેહ પૈકી સાત હજાર રૂપિયા ખાનગી સંસ્થાને આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો. પાલિકાની વડી કચેરી ખાતે તમામ કોંગી કાર્યકર્તાઓ પહોંચ્યા અને આ કાયદાને પાછો લેવા માટેની રજૂઆત કરી.
ચાવલ બે હજાર પચીસોના લાકડા હોય અને આઠસો નવસો રૂપિયાના છાણા, મજૂરી ગણીએ ચાલો કે ભાઈ
સ્મશાન સેવા માટે છે, નફા માટે નહીં. એ અમે રજૂઆત લઈને આવ્યા છે કે જીવતા જીવતો વડોદરાની પ્રજાને આ ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી મળતી, પરંતુ મૃત્યુ બાદ પણ સેવાની જગ્યાએ નફો કમાવાનો, આવા તગલખી નિર્ણયોનો વિરોધ કરીએ છીએ. જે એકત્રીસ સ્મશાનને ખાનગી એજન્સીને આપીને એમાં જે નફો કમાવાની વાત કરવામાં આવી છે એ તગલખી નિર્ણયનો અમે વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પાર્ટી એ બાબતે સાખી નહીં લે. અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. તમને આરોગ્ય અમલદાર દેવેશ પટેલ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય કે આ બધાને રાતોરાત સપનું આવે અને દિવસે તમે પ્રજા પર એ નિર્ણયને ઠોકી બેસાડો, એની ચલાવી લઈએ. તમે કેટલા બુદ્ધિજીવી લોકોને બોલાયા, તમે કેટલા ટ્રસ્ટને બોલાયા, તમે કોઈનો ઓપિનિયન લીધો, કોઈ સર્વે કર્યો? તમે ડાયરેક્ટ જ હવે જે ટ્રસ્ટ સેવાથી સેવાના હેતુથી વર્ષોથી કામ કરે છે નિસ્વાર્થ ભાવે, તો એમને તમે કામ કરવા દેવું જોઈએ. આમાં ખાનગીકરણ, આમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ, શું તમારે તમારા કોઈ મળતિયાને કામ અપાવવાનું છે? શું આમાં કોઈનું કમિશન છે? આ બધા પ્રશ્નો પ્રજાના મગજમાં પણ છે અને એ પ્રશ્નો અમે લઈને આવ્યા છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે સાખી નહીં લે, આંદોલન કરીશું.
દર ભીખમાં દર વખતે ભ્રષ્ટાચારની બૂમો લાગે છે અને નરી આંખે દેખાય બી છે ભ્રષ્ટાચાર. ટેન્ડરોમાં રિંગ થઈ જાય, બધી બાબતમાં ભ્રષ્ટાચારની બૂમો લાગે છે. શહેર જુઓ આખો ખાડા પડી ગયા છે, એ ભ્રષ્ટાચાર જ છે. ડ્રેનેજો ઉભરાય છે, એ ભ્રષ્ટાચાર જ છે. પણ આ તો છેલ્લા માણસ આ દુનિયા ફાની દુનિયાને છોડીને જતો હોય અને એની અંતિમ ક્રિયા કરવી હોય એમાં બી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર. કોઈ બી અંતિમ ક્રિયા કરવા માટે ત્રણ ચાર હજાર રૂપિયાથી વધારે ખર્ચો નથી થતો. આ સર સયાજીરાવ ગાયકવાડની નગરી જેને આ પ્રણાલિકા બનાવી, તમે આ વડોદરા શહેરની મિલકત છે, એને તમે પૂછતા નથી, બારોબાર બહાર જ મેળવશે નક્કી કરી દેશો. સમગ્ર સભામાં ચર્ચા થાય, પેપરમાં જાહેરાત થાય, લોકોનો વ્યૂ લેવામાં આવે અને પછી જ નિર્ણય લેવા આવે. તમે તો સીધા ચાર હજારનો ખર્ચો કે ત્રણ હજાર તમે લઈ લીધા, લૂંટ લૂંટ ચલાવી છે આ શહેરની અંદર. આ શહેર વેચી નાખો ને તમારા લોકોએ. એટલે સવાલ એટલો જ છે કે આવા કોઈ તકલખી નિર્ણય અહીંયા ચાલે નહીં, નહીં તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.